હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે તમારા બધાનું જ મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરીશું. તો મિત્રો, I hope કે તમે બધા જ ખુશી મજામાં હશો, તાજા માજા હશો, તંદુરસ્ત હશો. તો આજે આપણે બધા જ જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે જંત્રાખડી, કે જ્યાં રાજબાઈ માતાજી એટલે કે ખોડિયાર માતાજીનું સાક્ષાત મંદિર છે. ત્યાં જઈ આપણે રાજબાઈ માતાજીના એટલે કે ખોડિયાર માતાજીના દર્શન કરીશું અને ત્યાંનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું. તો તમે બધા જ વિડીયો સાથે બન્યા રહેજો મિત્રો. આપણે જઈ રહ્યા છીએ જંત્રાખડી ગામ રાજબાઈ માતાજીના મંદિરે. અને તમે બધા જ મિત્રો અને વડીલો મારા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મિત્રો, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈ રહ્યા છીએ રાજબાઈ માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર જંત્રાખડી રોડ ઉપર બોર્ડ મારેલું છે, ખારાના ખોડિયારમાં મંદિર તરફ જવાનો રસ્તો. મિત્રો, આપણે બધા જ પહોંચી ગયા છે ખારાના ખોડિયાર માતાજીના મંદિરે, કે જે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું ગામ જંત્રાખડી ત્યાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ખારાના ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ એ પાવન ધરા છે કે જ્યાં ખારાના ખોડિયાર માતાજી બિરાજમાન છે. તમે જોઈ શકો છો આ જગ્યા ખૂબ જ રમણીય અને સુંદર મજાની મિત્રો આ જગ્યા છે અને આ એ પાવન મંદિર છે મિત્રો. તો મિત્રો, આપણે બધા જ અંદર જઈ અને ખારાના ખોડિયાર માતાજીના દર્શન કરીશું અને અહીંયાનો શું ઇતિહાસ છે તે આપણે અહીંયાના જે મહંત છે, જે પૂજારી છે તેમની પાસેથી જાણવાની કોશિશ કરીશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયો સાથે. આપણે જઈ રહ્યા છીએ ખારાના ખોડિયાર માતાજીના દર્શન કરવા. મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો છો આ એ જગ્યા છે, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને અહીંયા પર ખારાના ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. અહીંયા પર મિત્રો ખડેશ્વરી મહારાજ કરીને એક મહંત પણ થઈ ગયા છે. આપણે તેમની માહિતી પણ અહીંયાના જે બાપુ છે તેમની પાસેથી જાણીશું. મિત્રો શું છે અહીંયાનો ઇતિહાસ એ બધી જ વાત આપણે અહીંયાના બાપુ પાસેથી જાણીશું. તમે જોઈ શકો છો મિત્રો, આ એ મિત્રો જગ્યા છે. અહીંયાથી આજુબાજુના ગામડાના બધા જ લોકો કથા માનતાઓ માને છે અને અહીંયા પર દર્શને આવે છે. તો મિત્રો આપણે બધા જ ખારાના ખોડિયાર માતાજીના દર્શન કરીશું.
ઓમ વક્રતુંડ મહાકાય
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર માલશ્રમ ગામથી એક માનતા માનવામાં આવેલી હતી. અહીંયા પર કથાનું આયોજન કરેલું છે.
મહાગણપતે નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ.
જય સત્યનારાયણ ભગવાન.
હવે ચાંદલો કર્યો, હવે
તો
હવે ફૂલ ચડાવી દો બે.
મિત્રો આ એ જગ્યા છે ખારાના ખોડિયાર માતાજીની. અહીંયા પર મા ખોડિયાર માતાજી બિરાજમાન છે ખારાના. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયાના ખારાના ખોડિયાર માતાજી બિરાજમાન છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. મા ખોડિયાર આપણા બધા જ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ વરસાવે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ.
મહાગણપતિ નૈવેદ્યમ નૈવેદ્યાન સમર્પયામિ. હવે આ જુલાની બાબાને જમણામાં ધ્યાન રાખવાનું છે. પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા,
જય મા ખોડિયારમાં. તમારા આશીર્વાદ અમારા બધા જ ઉપર રહે તેવી પ્રાર્થના કરીએ.
દેવમ દર્શયામિ, નૈવેદ્યમ નૈવેદ્યાન સમર્પયામિ. મુખવાસાય
તો મિત્રો આપણે ખારાના ખોડિયાર માતાજીના દર્શન કર્યા. હવે અહીંયા પર મંદિરની બારોબાર બાજુની સાઈડ અહીંયાના જે મહંત છે, જે ખડેશ્વરી મહારાજ, તેમની સમાધિનું સાનિધ્ય છે. તો આપણે ખડેશ્વરી મહારાજના પણ દર્શન કરીશું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પર પરમ પૂજ્ય ખડેશ્વરી મહારાજનું સાનિધ્ય આવેલું છે. આ જગ્યા ઉપર ખડેશ્વરી મહારાજની સમાધિ આપવામાં પરમ પૂજ્ય ખડેશ્વરી મહારાજ. ખૂબ જ સુંદર મજાની મિત્રો જગ્યા છે. તમે એકવાર આવો અહીંયા પર તો બીજી વખત પણ દર્શન કરવાનું આવવાનું મન થાય છે અને ખૂબ જ પાવન ધરા છે મિત્રો આ. તો મિત્રો આપણે ખૂબ જ સરસ મજાના અહીંયા જે સાનિધ્ય છે ખડેશ્વરી મહારાજનું તેમના દર્શન કર્યા. અને હવે આપણે અહીંયા પર જે કથાનું આયોજન કરેલું છે કે જે માલસંગ ગામના છે અને તેમનું નામ પ્રકાશભાઈ છે, તો આપણે તેમને પૂછીશું કે અહીંયા જે કથાનું આયોજન કર્યું છે તે શા માટે કર્યું છે મિત્રો. તો ચાલો આપણે પ્રકાશભાઈને પૂછીએ. તો મિત્રો આપણી સાથે માલસંગ ગામના જે પ્રકાશભાઈ છે કે જેમણે અહીંયા કથાનું આયોજન કરેલું છે, તેમને આપણે પૂછીશું કે શા માટે તેમણે કથાનું આયોજન કરેલું છે અને તેનું કારણ શું છે. તો પ્રકાશભાઈ, અમારા બધા જ યાત્રાળુઓને, સબસ્ક્રાઈબરોને તમે જણાવો કે તમે પહેલાં તો સૌપ્રથમ કયા ગામથી આવો છો?
માલશ્રમથી.
માલસમ ગામથી આવો છો. તો અહીંયા પર જે કથાનું આયોજન કરેલું છે તો તે શા માટે કરેલું છે? કોઈ તમે માનતા રાખેલી હતી કે ખાલી ખુશીથી કર્યો છો કે જે પણ કાંઈ હોય તે જણાવો.
એટલે આ મારા નાનો ભાઈ છે, એને મેરેજ થઈ ગયા, તે ખુશીથી કથા કરાવે.
બરાબર. એટલે તમારા નાના ભાઈના જે મેરેજ થયા તો તે પ્રમાણે અહીંયા ખોડિયાર માતાજીના મંદિરે તમે ખુશીથી કથાની માનતા રાખેલી હતી અને અહીંયા પર કથા કરવા આવ્યા છો, બરાબર ને?
ખુશી કથા કરે. હા.
તો મિત્રો આપણે નીચે જે પ્રકાશભાઈ હતા તેમની મુલાકાત લીધી અને તેમણે આપણને બધાને કીધું કે એમણે શા માટે અહીંયા પર કથાનું આયોજન કરેલું હતું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર ખોડિયાર માતાજીનું બીજું મંદિર એટલે કે બીજું સ્થાન આવેલું છે. તો આપણે ઉપર જઈ અને ત્યાં ખોડિયાર માતાજીના દર્શન કરીશું મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર ખોડિયાર માતાજીની એક સુંદર મજાની ખૂબ સરસ મૂર્તિ છે. તો આપણે અહીંયા પર ખોડિયાર માતાજીના દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો કેટલું ખૂબ જ સરસ આ મંદિર છે અને આ જગ્યા પણ એટલી જ પવિત્ર છે. તો મિત્રો આપણે ખૂબ જ સરસ મજાના ખોડિયાર માતાજીના દર્શન કર્યા. આપણે આ પહેલાં પણ જે નીચે ખોડિયાર માતાજીના દર્શન કર્યા તે સૌથી પહેલું સ્થાન હતું ખોડિયાર માતાજીનું. ત્યાં ખોડિયાર માતાજી પ્રગટ થયેલા હતા. ત્યારબાદ આ જગ્યાનો વિકાસ થયો અને અહીંયા પર ઉપર ખોડિયાર માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું અને અહીંયા પર ખોડિયાર માતાજીની મૂર્તિ મૂકવામાં આવી છે. તમે જોઈ શકો છો આ મંદિરની જગ્યા ખૂબ જ સરસ, સુંદર અને રમણીય વાતાવરણ છે મિત્રો. અહીંયા પર આજુબાજુના ગામના લોકો જેમ કે જંથરાખડી છે, માલસમ છે, કાચ છે, ત્યાંથી બધા જ લોકો ખોડિયાર માતાજીના દર્શન કરવા આવે છે અને અહીંયા પર આવી અને આનંદનો અનુભવ પણ કરે છે. તો હવે મિત્રો આપણે અહીંયાના જે બાપુ છે તેમની સાથે મુલાકાત કરીશું અને તેમની પાસેથી આ મંદિરનો જે પણ કાંઈ ઇતિહાસ હશે તે જાણવાની કોશિશ કરીશું મિત્રો. તો તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે બધા જ જઈએ અને અહીંયાના જે બાપુ છે તેમની મુલાકાત કરીએ. તો મિત્રો આપણી સાથે અહીંયાના જે બાપુ છે વીરગીરી બાપુ તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે ખારાના ખોડિયાર માતાજીનો જે પણ કાંઈ ઇતિહાસ હશે તે જાણવાની કોશિશ કરીશું. તો બાપુ તમે અમારા બધા જ સબસ્ક્રાઈબરોને, શ્રદ્ધાળુઓને અહીંયાનો જે પણ કાંઈ ઇતિહાસ હોય તે બધાને જણાવો.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
ખોડિયાર. આ ખારાની ખોડિયાર ધામ છે. અહીં પહેલાં બધું લોકો બોટોથી આવતા દર્શન કરવા.
એટલે આ જગ્યા છે એ ખારાના ખોડિયાર તરીકે અત્યારે ઓળખાય છે ને અહીંયા પર બધા લોકો બોટ લઈને દર્શન કરવા આવતા.
જી. હા, ખારવા લોકો પહેલાં અહીંથી બોટોથી આવતા હતા.
મતલબ આ બધી જગ્યામાં પાણી હતું, મતલબ દરિયો હતો.
આ ડેમ બન્યા પહેલાં જે પાણી આ દરિયોનો ભાગ છે.
તો મિત્રો આ
આજથી જો 25 વર્ષ પહેલાં જો ડેમ બનાવવામાં આવ્યો, ડેમ બન્યા પછી દરિયો આવવાનો રસ્તો બંધ થઈ ગયો. અત્યારે વાહન નથી આવતા, વાહનો દ્વારા આવે છે દર્શન કરવા. જી.
એટલે કે આજથી 25 વર્ષ પહેલા આ જે આખો ભાગ છે એ દરિયાનો ભાગ હતો અને અહીંયાના જે ખારવા લોકો હતા તેમની આ કુળદેવીમાં છે, બરાબર ને?
દરિયાનો ભાગ ખારા
તે બધા જ લોકો અહીંયા પર બોટ લઈ અથવા તો હોડી લઈ અને દર્શન કરવા આવતા અને ત્યારબાદ અહીંયાથી 3 કિલોમીટર દૂર ડેમ બન્યો ત્યારબાદ અહીંયા પર ડેમનું પાણી આવવાનું બંધ થયું અને અત્યારે બધા જ લોકો વાહનો લઈ અને અહીંયા પર દર્શન કરવા આવી શકે છે.
આવતા હતા. આગળ જી. જી જી.
બરાબર
ખારવા લોકો છે અત્યારે આ અષાઢ મહિના, જેઠ અષાઢ મહિના, આ 3 મહિના આવે દર્શન કરવાને, પછી આજુબાજુના બધા ભક્ત મંડળ દર્શનનો લાભ લે છે.
બરાબર
જી. તો જે તે સમયમાં હતું. અત્યારે પછી ખડેશ્વરી બાપુએ જે આજથી 40 એક વર્ષ પહેલાં ખડેશ્વરી બાપુ આવીને બાપુને આભાસ થયો જગ્યા પરથી અહીંયા આવીને પછી બાપુએ ભજન કર્યું. ત્યાં ધૂણી નાખીને બાપુએ ખડેશ્વરી ભજન કર્યું. પછી ધીમે ધીમે જગાનો વિકાસ થતો રહ્યો.
બરાબર.
આ છેલ્લા 10 એક વર્ષથી પછી સેવા, મને સેવાનો મોકો મળે તો હું સેવા આપું છું.
તમે અહીંયા પર 10 વર્ષથી સેવા આપો છો.
હા
એ પહેલા અહીંયા પર ખડેશ્વરી મહારાજ કરીને બાપુ હતા, તે સેવા આપતા. અત્યારે તે રામચરણ પામ્યા છે અને સમાધિ છે.
જી, ખડેશ્વરી બાપુની સમાધિ છે.
અહીંયા પર ખોડિયાર માતાજીની જે જન્મ જયંતિ હોય છે, ઉજવાય છે, ત્યારે પણ અહીંયા પણ શું કંઈ પ્રસાદીનું કે એવું કંઈ ભજન કે કીર્તન થાય છે?
હા, જે ખોડિયાર જયંતિ છે એ દિવસે આપના ભજન છે, એ દિવસમાં મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવે. પછી જે બાપુની તિથિ આવે છે પૂનમનો, પહેલાં આ વર્ષે 20/7નો
20 તારીખે, 7મા મહિનાની 20 તારીખ અને શનિવારે ખડેશ્વરી જે મહારાજ બાપુ છે તેમની તિથિ ઉજવવામાં આવે છે.
શનિવારે આવશે. 26મી તિથિ બાપુની આવે છે.
26મી તિથિ આવશે.
જે બાપુની 26મી તિથિ ઉજવવામાં આવશે. પછી આવી દેવ નવરાત્રા, શિવરાત્રિ, જન્માષ્ટમી ધૂમધામથી ઉજવીએ છીએ.
બરાબર.
આ વર્ષે જે બાપુની તિથિ આવે છે 20 તારીખે, તો બધા ભક્તોને લાભ લેવા
મતલબ આ 7મા મહિનાની 20 તારીખે પાછી બાપુની તિથિ ઉજવાશે, ત્યારે અહીંયા પણ ભજન કીર્તન પ્રસાદી બધું જ હશે, તો બધા ભક્તોને અહીંયા આવવા માટે વિનંતી છે.
જી વિનંતી.
બરાબર. અને બીજું બાપુ, અહીંયા પર જે આજુબાજુના ગામડાઓ આવે, ગામડાના જે લોકો આવે છે ત્યાં અહીંયા પર માનતાઓ માને છે. કોઈની ઘેરે પારણાના બંધાતા હોય તો ત્યાં મા ખોડિયારમાં પારણા પણ બંધાવે છે.
હા જી,
બરાબર. તો એવો કોઈ ઇતિહાસ કે પરચો હોય તમારી નજરમાં તો અમને જણાવો.
બધા આવે છે ભક્તો લોકો જે જે માનતા માનેલી હોય છે ને આ જેને ઘરને પારણા બંધાય પછી અહીંયા આવીને બધા માનતાઓ ઉતારે ને બાળકનો જેમ નીચે તમે મંદિરમાં જો બધા ફોટો મૂકેલા છે બાળકોને, આજે બધા માતાજીને આવીને હે ને માનતા માને, માનતા પૂરી થઈ, આ લોકો બધા આવીને પછી બાળકને ફોટો ચડાવે ને આને માનતા ઉતારે છે.
એટલે માતાજી જેમની ઘેરે પારણા બંધાવે છે તે અહીંયા આવે છે અને અહીંયા પર તેમના બાળકનો ફોટો મૂકે છે અને જે પણ કંઈ માનતા રાખી હોય છે તે અહીંયા આવીને પૂર્ણ કરે છે. તો ખોડિયાર માતાજીની માનતામાં શું મતલબ માનવામાં આવે છે? આમ જવારમાં જે કાંઈ પણ?
અત્યારે તો પહેલાં તો જે કીધું ને, પહેલાં જે ખડેશ્વરી બાપુ હતા આના અગાઉ તો અહીં પર ખારવા લોકો જે હતા આ લોકો બકરા ચડાવતા હતા.
હા, બરાબર.
પછી આ ખડેશ્વરી બાપુ આવ્યા પછી આ લોકો બાપુએ સલાહ આપી, ભાઈ જીવ હત્યા કરાય નહીં.
નહીં, બરાબર.
હા, પછી આ લોકો અત્યારે મીઠું ભાત બનાવે ને લાપસી બનાવે
મીઠું ભાત, લાપસી એવું કંઈ પણ માતાજીનું, ખોડિયાર માતાજીનું અહીંયા પર નિવેદ કરે છે.
કરે છે. અત્યારે આ કોઈ કરવું હોય તો લાપસી ને મીઠા ભાત બનાવીને માતાજીનો લાપસી કરી શકીએ.
ઠીક છે બાપુ, આ સિવાય કઈ? જય માતાજી. તો મિત્રો, અહીંયાના બાપુ છે હીરગીરી બાપુ, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે તેમની પાસે જે કાંઈ પણ ઇતિહાસ હતો ખોડિયાર માતાજીનો તે આપણા બધા સમક્ષ વર્ણવ્યો. તો મિત્રો, નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, જય ખોડિયાર.
જય.